અમેરિકાના કોઈ શહેરમાં જન્મેલો અને રહેતો ગુજરાતી પરિવારનો 8થી 9 વર્ષનો છોકરો કેવો હોય? ફાંકડું અંગ્રેજી બોલતો હોય, લેટેસ્ટ ડિવાઇસીસ રમતા રમતા વાપરતો હોય, પણ અમેરિકાના કેન્સાસ સિટીમાં રહેતો તક્ષ ભરવાડ આપણી આવી કલ્પનાને ખોટી પાડે છે. પોતાના ઘરે આવતા મહેમાનોનું તે બે હાથ જોડીને અભિવાદન કરે છે અને ભગવદ ગીતાના શ્લોક કડકડાટ બોલે છે.
ॐ તત્સવિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુનસંવાદે ભક્તિયોગો નામ પંચદશોऽધ્યાયઃ. ॐ શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. ન રૂપલભ્યતે ન તતોપલભ્યતે નાન્તો ન ચાદિર્ન ચ સંપ્રતિષ્ઠા યચ્છન્તો કવિતાતિનો પરમાત્મનોરિમનુષ્ય ચિત્વા.
ભારતીય ધર્મ અને સંસ્કૃતિ વિશે તે જાણે છે અને એવું જીવે પણ છે. તે ભણવામાં તેજસ્વી છે તો નૃત્ય, અભિનય, સંગીત, સ્વિમિંગ જેવી પ્રવૃત્તિઓમાં પણ અવ્વલ છે.
એક અલગ પ્રકૃતિનો, એક કંઈક અલગ વિચારો સાથે આવેલો દીકરો છે અને હું ભગવાનનો બહુ જ આભારી છું કે અમારા ઘરમાં આવા દીકરાને જન્મ આપ્યો છે. આ ઉંમરે, અત્યારે એની એજ 8 વર્ષની છે, પણ 8 વર્ષની એજમાં બી હમણાં લગભગ થોડા ટાઈમ પહેલાં કોઈકની સાથે બેઠા હતા અને વાત થઈ તો કે મને ચેરિટી કરવી છે અને એમાં મારે એવી રીતે કંઈક ઊભું કરવું છે કે ફ્રી ઓફ ચાર્જ મારે નીડેડ લોકોને એજ્યુકેશન આપવું છે, ફ્રી મેડિકલ આપવું છે. તો જ્યારે આવા વિચારો હોય તો એ કંઈક અલગ હોય. ક્યારેક કોઈક વસ્તુ આપણે લાવ્યા હોઈએ અને આપણે એમ કહીએ કે આ કોઈકના માટે છે, તો એને તરત એવું થાય કે અચ્છા, તમને એમને ના આપવાનું હોય તો હું આમને આપી શકું. એટલે એની જે ભાવના છે એ આપવાની ભાવના છે.
ખીચડી તમે દૂધ સાથે ખાઓ છો કે અંદર ઘી નાખીને ફેણીને ખાઓ છો?
ખીચડી?
ખીચડી.
હું ઘી નાખું અને સાઈડમાં દૂધ પીવું, મને પીવું હોય તો.
તમને શું શું ગમે છે બીજું જીવનમાં? તમે નૃત્ય પણ શીખી રહ્યા છો, ડાન્સ શીખી રહ્યા છો, તમે સ્વિમિંગ પણ શીખી રહ્યા છો, તો અમને એ બધું સમજાવો કે તમને શું શું ગમે છે બીજું બધું ગમે છે તમે?
હા, મને હું ગ્રો અપ થઈશ ત્યારે મને ચેરિટીને ડોનેટ કરું છું. મને સ્કૂલ બનાવું છે એજ્યુકેશન ફ્રી, હોસ્પિટલ બનાવું છે એજ્યુકેશન ફ્રી.
અને એજ્યુકેશન નહીં, હોસ્પિટલાઇઝ.
એટલે તમે એજ્યુકેશન અને હેલ્થ હોસ્પિટલમાં ઘણું બધું કામ કરવા માગો છો.
હા.
તમારા વિચારો ખૂબ સારા છે. આ વિચારો ક્યાંથી આવ્યા? તમને આ વિચાર આવ્યો ક્યાંથી?
મેં વિચાર કર્યું, મેં જોયું બધા સ્ટ્રીટમાં કેવા હતા, શું કરતા, તે લોકો બિચારા સ્ટ્રગલ કરતા. એ લોકો એકલો ચાલે, થોડું થોડું ચાલે ના શકે, એટલે લોકો ગાડીમાં જઈને પૂછે તો કંઈ અપાય, એટલે હું ખાલી એમને સામે ઓફર કરી દઉં.
Navi Savar તરફથી અને આખા ગુજરાત તરફથી અમે તમને શુભકામનાઓ આપીએ છીએ કે તમે તમારું આ સપનું પૂરું થાય.
હા. હા.
અને Navi Savarમાં તમે આટલો સરસ ઇન્ટરવ્યૂ આપ્યો એ માટે અમે તમારો આભાર માનીએ છીએ.
આ નાનકડા છોકરાના હૃદયમાં વસુધૈવ કુટુંબકમની જે વિશાળતા છે તેમાં તેમના માતા અનિશાબહેન અને પિતા દેવભાઈનું મોટું પ્રદાન છે.